Hello friends, BB news વિશેષ ટ્રાવેલ ટાઈમમાં આપ સૌનું સ્વાગત છે. હું જલ્પા જોશી આપની સાથે. મિત્રો, અમદાવાદ એક એવું શહેર છે જેને યુનેસ્કો દ્વારા હેરિટેજ સિટીની ઓળખ મળી છે. પેલું ગીત દરેક વ્યક્તિએ સાંભળ્યું છે, દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. આ સાંભળતા જ સાબરમતી યાદ આવે. ત્યારે આજે વાત કરીશું અમદાવાદના સાબરમતી નદીના કિનારે આવેલ gandhi ashramની, એટલે કે સાબરમતી આશ્રમની, કે જ્યાંથી ગાંધીજીના મોહનથી મહાત્મા બનવા સુધીની સફરની શરૂઆત થઈ હતી. ગુજરાતના અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આવેલ અને અંગ્રેજો સામેના સત્યાગ્રહની છાવણી તરીકે જાણીતા આ gandhi ashramની સ્થાપના મહાત્મા ગાંધીજીએ કરી હતી. ગાંધીજીએ કોચરબ આશ્રમમાં લોકોની સંખ્યા વધી જતા સાબરમતી નદીના કિનારે gandhi ashramની સ્થાપના કરી. gandhi ashram એ ગાંધીજીનું આઝાદી પહેલાંનું રહેઠાણ હતું. તમને ખબર છે, ગાંધીજીએ સાબરમતી આશ્રમની સ્થાપના કરવા માટે અમદાવાદ શહેરની જ પસંદગી કેમ કરી? ગાંધીજીએ પોતાની આત્મકથામાં જણાવ્યું હતું કે હું ગુજરાતી હોવાથી ગુજરાતી ભાષા મારફતે દેશની વધારેમાં વધારે સેવા કરીશ એમ માનતો હતો. અમદાવાદ પહેલાં હાથવણાટનું મથક હોવાથી રેટિયાનું કામ પણ અહીં જ વધારે સારી રીતે થઈ શકશે એવી તેમની માન્યતા હતી. ગુજરાતનું પાટનગર હોવાથી અહીંના ધનાઢ્ય લોકો તરફથી ધનની વધારે મદદ મળી શકશે એવી પણ આશા હતી અને છેવટે અમદાવાદમાં વસવાનો નિશ્ચય કર્યો. આ શબ્દો હતા ગાંધીજીના. અને આખરે 17 જૂન 1917ના રોજ આપણને સૌને સાબરમતી આશ્રમની એક અણમોલ ભેટ મળી. gandhi ashramમાં તમને મહાત્મા ગાંધીજીનું પૂતળું, gandhi સંગ્રહાલય, ગાંધીજીનો ચરખો, ટેબલ, ગાંધીજીની વિવિધ ભાષામાં સહી તેમજ ગાંધીજીના ચશ્મા ચોક્કસથી જોવા મળશે. આ ઉપરાંત ગાંધીજીનું નિવાસસ્થાન એટલે આશ્રમનું હૃદયસ્થાન કહેવાતું હૃદયકુંજ પણ તમને જોવા મળશે, જેમાં gandhi બાપુનો બેઠક ખંડ તેમજ રસોડું અને કસ્તુરબાનો ખંડ એ પણ અચૂક જોવા મળશે. સાથે જ ઉપાસના મંદિર કે જ્યાં gandhi બાપુ સૌ આશ્રમવાસીઓ સાથે બેસીને અહીં સવાર સાંજ નિયમિત પ્રાર્થના કરતા હતા.
તમને બધાને ખબર છે, રોજના 3000થી વધારે તો દર વર્ષે દેશ વિદેશમાંથી આશરે 7 લાખ કરતાં પણ વધારે પર્યટકો સાબરમતી આશ્રમની મુલાકાત લે છે અને આ બધા જ મહેમાન આશ્રમનું અતિથિગૃહમાં રોકાય છે. આ સિવાય તમને આશ્રમમાં વિનોબા કુટીર, મીરા કુટીર, મગન નિવાસ સાથે જ ઉદ્યોગ મંદિર, mahatma gandhi પ્રદર્શન ગેલેરી પણ જોવા મળશે. કહેવાય છે કે પરિવર્તન સંસારનો નિયમ છે, એટલે જ આપણા આ gandhi ashramનું redevelopment પણ થવા જઈ રહ્યું છે, જેમાં આ 5 એકરમાં ફેલાયેલ ashram હવે gandhijiના મૂલ્યો સાથે નિર્માણ પામશે નવનિર્મિત રીતે. આપને એ પણ જણાવી દઈએ કે પ્રોજેક્ટમાં 20 જૂની ઇમારતોનું સંરક્ષણ, 13 ઇમારતોની ચોક્કસ પુનઃસ્થાપના અને આશ્રમની મૂળ સ્થાપત્યને જાળવવાના ધ્યેયને ધ્યાનમાં રાખીને 3 ઇમારતના પુનઃવિકાસનો સમાવેશ થાય છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય સાબરમતી આશ્રમની આસપાસના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારીને મુલાકાતીઓને આધુનિક સુવિધાઓ પૂરી પાડવાનો છે. એ ઉપરાંત mahatma gandhiને સમર્પિત વિશ્વકક્ષાના સ્મારકની સ્થાપના કરવાનો છે. જો તમે પણ ફેમિલી સાથે થોડા દિવસ માટે ahmedabad આવી રહ્યા હો તો એક વખત gandhi ashramની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, કેમ કે gandhi ashram એક એવી જગ્યા છે જ્યાં તમને આજે પણ gandhijiની ઉપસ્થિતિનો અહેસાસ થશે. આજની આપણી આ સફર બસ અહીં સુધી જ. ત્યાં સુધી જીવનમાં હસતા રહો, ખુશ રહો. આપ જોતા રહો bb news gujarat. નમસ્તે.